હું Market Guru HP આજે આવી ગયો છું પ્રાઇમ મોટર્સની મુલાકાતે, જે આવેલું છે ભાલેજ રોડ ઉપર સામરખા ચોકડીની નજદીકમાં આવેલું છે. તો આગળ હું તમને બતાવું છું, 5થી 7 મિનિટની અંદર દરેક કારની ડિટેલ્સ આપવાનું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. તો પ્રાઇમ મોટર્સના ઓનર એજાજભાઈ છે આપણી સાથે. તો કેમ છો એજાજભાઈ?
કેમ છો હિરેનભાઈ?
બસ મજામાં. તો આ છે બ્રેઝા, વ્હાઇટ કલરની અંદર તમે જોઈ શકો છો, જીજે 16ના પાર્સિંગમાં છે. તો એજાજભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ હિરેનભાઈ, 2019ની છે, ZDI model છે, ફર્સ્ટ ઓનર છે.
શું આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે?
આની આસ્કિંગ પ્રાઇસ આપણે 8,75,000 રૂપિયા, પણ એમાં નેગોશિયેબલ થઈ જશે.
8,75,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે, એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો બીજી છે બ્રેઝા, જીજે 7નું પાર્સિંગ છે, તમે જોઈ શકો છો. એજાજભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ 2018ની છે, એ બી ફર્સ્ટ ઓનર જ છે અને VDI.
First honour છે, 2018નું મોડેલ છે, વીડીઆઈમાં છે. શું આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે?
આની આસ્કિંગ પ્રાઇસ આપણે 8,25,000 રૂપિયા, એમાં નેગોશિયેબલ થઈ જશે.
8,25,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે, એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે પ્રાઇમ મોટર્સની અંદર. તો આ છે હુન્ડાઈની એક્સેન્ટ, તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરની અંદર છે, જીજે 7નું પાર્સિંગ છે. તો એજાજભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ 2015ની છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ વીમો ચાલુ, diesel S model.
Diesel S model છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે, 2015નું મોડેલ છે. શું આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે?
આની આસ્કિંગ પ્રાઇસ 3,85,000 રૂપિયા, પણ એમાં તમારા વિડીયોના માધ્યમથી આવશે ને તેને આગુ પાછું કરી આપીશ.
આમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે આ પ્રાઇસની અંદર. તો આગળ જોઈએ તો બીજી છે સ્વિફ્ટ, ન્યૂ શેપની અંદર છે, તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરની અંદર છે, જીજે 31નું પાર્સિંગ છે, તમે જોઈ શકો છો. તો એજાજભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ મોડલ 2019-20ની છે, ફર્સ્ટ ઓનર, ડીઝલ.
2019-20નું મોડેલ છે, ફર્સ્ટ ઓનર છે, ડીઝલમાં કાર છે. તો શું આની આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે?
આની આસ્કિંગ પ્રાઇસ 7,25,000 રૂપિયા, એમાં નેગોશિયેબલ થઈ જશે.
7,25,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે, એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે પ્રાઇમ મોટર્સની અંદર એજાજભાઈ. તો આ છે વ્હાઇટ કલરની અંદર ક્રેટા, ઓલ્ડ મોડેલમાં, જીજે 23નું પાર્સિંગ છે, તમે જોઈ શકો છો. તો એજાજભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ હિરેનભાઈ, 2018ની છે, Creta 1.6 SX optional, first owner.
First owner છે, 1.6 SX optional car છે, 2018નું મોડેલ છે. શું આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે?
આની આસ્કિંગ પ્રાઇસ 10,25,000 રૂપિયા, પણ એમાં પણ નેગોશિયેબલ થઈ જશે.
10,25,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે, એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આ છે મહિન્દ્રાની એક્સયુવી 300, જીજે 6નું પાર્સિંગ છે, તમે જોઈ શકો છો. તો એજાજભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ 2020ની છે, સેકન્ડ ઓનર છે, વીમો ચાલુ છે એનો, W8 છે, પુશ સ્ટાર્ટ ગાડી છે.
પુશ સ્ટાર્ટ ગાડી છે, 2020ની છે.
2020ની.
વીમો, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે. શું આસ્કિંગ પ્રાઇસ છે આની?
આની આસ્કિંગ પ્રાઇસ આપણે 8,70,000 રૂપિયા, પણ તમારા વિડીયોની માધ્યમથી આવશે ને તમને નેગોશિયેબલ કરી આપીશ.
વિડીયોના માધ્યમથી આવશો તો આમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો અર્ટિગા છે, તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરની અંદર, GJ 6ના પાર્સિંગની અંદર છે. તો એજાજભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ 2021ની છે, કંપની સીએનજી, ફર્સ્ટ ઓનર ગાડી છે.
2021ની કંપની ફિટેડ સીએનજી છે, ફર્સ્ટ ઓનર કાર છે. તો આની શું આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે?
આની આસ્કિંગ પ્રાઇસ આપણે 10,60,000 રૂપિયા, પણ એમાં પણ નેગોશિયેબલ થઈ જશે.
10,60,000 રૂપિયા પ્રાઇસ મૂકેલી છે, એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. પ્રાઇમ મોટર્સના ઓનરનો નંબર અને એડ્રેસ વિડીયોમાં મેન્શન કરેલું છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ છે ગ્રે કલરની અંદર અર્ટિગા, GJ 2નું પાર્સિંગ છે, તમે જોઈ શકો છો. તો એજાજભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ 2017-18ની છે, સેકન્ડ ઓનર છે, વીડીઆઈ ડીઝલ છે.
2017-18ની છે, સેકન્ડ ઓનર છે, ડીઝલ છે. શું આની આસ્કિંગ પ્રાઇસ મૂકેલી?
આની આસ્કિંગ પ્રાઇસ આપણે 7,70,000 રૂપિયા, પણ એમાં પણ નેગોશિયેબલ થઈ જશે.
7,70,000 રૂપિયા પ્રાઇસ મૂકેલી છે, એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો GJ 18માં વ્હાઇટ કલરની અંદર મહિન્દ્રાની 500 છે, તમે જોઈ શકો છો, ફેમિલી કાર છે, 7 સીટર. આની શું ડિટેલ્સ છે?
આ 2013ની છે, સેકન્ડ ઓનર છે, W8 છે.
2013, સેકન્ડ ઓનર, W8 છે. શું આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે?
આની આસ્કિંગ પ્રાઇસ આપણે 5,11,000 રૂપિયા.
5,11,000 રૂપિયા પ્રાઇસ મૂકેલી છે, એમાં પણ સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો બીજી છે વ્હાઇટ કલરની અંદર GJ 23ની અંદર, તમે જોઈ શકો છો, 500 ન્યૂ શેપમાં કાર છે. આની શું ડિટેલ્સ છે?
આ 2018ની છે, W11 with sunroof આવશે અને પુશ સ્ટાર્ટ ગાડી આવશે.
2018ની છે, W11 with sunroof, push start car આવશે. આની શું આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે?
આના આપણે 11,25,000 રૂપિયા, પણ એમાં પણ નેગોશિયેબલ થઈ જશે.
11,25,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે, એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આ છે ઓલ્ડ મોડલમાં ક્રેટા, સિલ્વર કલરની અંદર, તમે જોઈ શકો છો, GJ 23નું પાર્સિંગ છે. તો એજાજભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ હિરેનભાઈ, 2017ની છે, 1.6 SX optional અને ઓટોમેટિક કાર આવશે ડીઝલમાં.
2017ની છે, 1.6 SX optional, automatic car છે, ડીઝલ કાર છે. આમાં કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
આમાં તમે એવું સમજો કે લાખ લાખ રૂપિયાના આજુબાજુ ડાઉન પેમેન્ટ આવશે.
1 લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે આ કારની અંદર. શું આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે?
આની આસ્કિંગ પ્રાઇસ 9,25,000 રૂપિયા.
9,25,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે, એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે અને દરેક કારની અંદર તમને 80થી 90% લોન થઈ જશે. તમારો સિબિલ સારો હશે તો એનાથી સારી વધારે લોન થઈ જશે. તો નીચે આપેલો છે પ્રાઇમ મોટર્સના ઓનરનો નંબર ને એડ્રેસ, હમણાં જ કોન્ટેક્ટ કરો.